મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિકાસને વેગ આપવા અને પંચાયત વ્યવસ્થાને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્યના તમામ સરપંચોને ગ્રામ શક્તિ અંગે વિશેષ તાલીમ આપવામાં આવશે, જેના કાર્યક્રમનું આયોજન મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કરવામાં આવશે. આ તાલીમ કાર્યક્રમ એક દિવસનો હશે અને તે ગુજરાત વિધાનસભા ખાતે યોજાશે. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહેશે. તાલીમમાં સરપંચોને ગ્રામ શક્તિ યોજના અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મતે સરપંચો ગામના વિકાસના મુખ્ય આધારસ્તંભ છે અને તેમને યોગ્ય તાલીમ આપવાથી ગ્રામીણ વિસ્તારોમાં આત્મનિર્ભરતા અને પારદર્શક વહીવટને પ્રોત્સાહન મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિકાસને વેગ આપવા અને પંચાયત વ્યવસ્થાને મજબૂત કરવા માટેનો આ એક મહત્વપૂર્ણ નિર્ણય છે અને રાજ્યના તમામ સરપંચોને ગ્રામ શક્તિ અંગે વિશેષ તાલીમ પણ આગામી સમયમાં આપવામાં આવશે અને તેના જ માટે એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગ્રામીણ વિકાસને વેગ આપવા માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન, શું વધુ જાણકારી?
બિલકુલ, ગ્રામીણ વિકાસના સંદર્ભમાં વેગ આપવા માટે મુખ્યમંત્રી કક્ષાએ એક મહત્વપૂર્ણ કાર્યશાળા આવતીકાલે જે છે થવા જઈ રહી છે. સરપંચોને તાલીમ જે છે તે આપવામાં આવશે. આ એક દિવસીય તાલીમ ગુજરાત વિધાનસભા ખાતે યોજાવાની છે, જેની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ઉપસ્થિત રહેવાના છે. ઉત્તર ગુજરાતથી આવતા જે સરપંચો છે તેને એક દિવસની જે તાલીમ જે છે તે આપશે, જેને ગ્રામ શક્તિ તાલીમ નામ આપવામાં આવ્યું છે. ગ્રામીણ વિસ્તારની અંદર વિકાસના કાર્યો અને ખાસ મહત્વપૂર્ણ જે કાર્યો છે તેના સંદર્ભમાં આ તાલીમ યોજાવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અત્યાર સુધી જે ગ્રામ્ય કક્ષાએ જે પણ સરકારની અંદર જે મહત્વના નિર્ણયો કર્યા છે અને જે યોજનાઓ છે તે અંગે પણ તાલીમ આપવામાં આવશે. જી.
બિલકુલ, આભાર મેહુલ તમામ જાણકારી માટે.